લુણાવાડાથી સંતરામપુર રોડ પર આવેલી બાપુજી ભગવાનની વાડી તરીકે ઓળખાતી વાડીના amba પર ભર ચોમાસે કેરીઓ આવી છે, જેને કુદરતની કમાલ કે કળિયુગનો પ્રભાવ શું કહેવું તે યક્ષ પ્રશ્ન છે. ગ્લોબલ વોર્મિંગને કારણે પ્રકૃતિ ઉપર થયેલી આ અસર તો નથી ને તેવો સવાલ પણ ઉઠ્યો છે.
અહીંયા અત્યારે જે બી આંબો ઉગ્યો છે અને આટલા વર્ષોમાં મેં મારી જિંદગીમાં પહેલી વાર સખત વરસાદની અંદર પહેલી વાર બીજી વાર આવતી કેરીઓ જોઈ amba પર. ઉનાળાની કેરીઓ ઉતારી અને તરત પછી ચોમાસામાં પાછો મોર લાગીને ફરીથી કેરીઓ બેસી અને મોટી છે. અને એ નવાઈ છે કે આટલા બે જ મહિનામાં પાછી ફરીથી કેરીઓ કેવી રીતે ઉગી આની ઉપર. મેં મારી જિંદગીમાં કોઈ દિવસ આ રીતનો આંબો, આ અમારી જમીન છે એ વડીલોપાર્જિત છે. એ ફળ માટે મારે તપાસ કરવી છે કે આવી રીતના બે બે વખત આવતું ફળ કેવું છે એ શંકા લાગી, એટલે મેં કહ્યું કે ચાલો પૂછીએ કે ભાઈ આ ફળ કેવું છે અને શું છે, કારણ કે આવી રીતના બબ્બે ને ત્રણ ત્રણ વખત કેરીઓ આવતી હોય તો પછી મારે વિચાર આવ્યો કે ભાઈ આ પહેલાં આની એ તો જોઈએ કે ભાઈ આમાં છે શું આંબાની અંદર, આ ખરેખર કેરીની તત્વો કેવા છે અંદર એ જાણવું છે મારે.
વાડીના માલિકે આ વિશે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ પહેલા આટલા વર્ષમાં ક્યારેય પણ વર્ષમાં બે વાર કેરીઓ આવી હોય તેવું જોયું નથી કે સાંભળ્યું પણ નથી. આ amba ઉપર બે જ નહીં મહિનામાં ફરીવાર keri લાગી છે તો એ કેવી છે, એ કેવા પ્રકારની keri કહેવાય અને તે ખાવા લાયક છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે.